કચ્છમાં ગઈકાલે બે અલગ અલગ બનાવમાં બે માસૂમ બાળકોના મોતની ઘટના હજી તાજી જ છે, ત્યાં આજે ફરી બે સગીર બાળકોના વરસાદી પાણી ભરાયેલા મોટા ખાડામાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા હોવાની ખબરથી સમગ્ર કચ્છમાં અરેરાટી ફેલાઈ છે. ગઈકાલ બપોરે ઘરેથી નીકળી ગયા બાદ ગુમ થયેલા. આ અંગે સ્થાનિકેથી પ્રાપ્ત વિગતો મુજબ ગઈકાલ બપોરે ત્રણ વાગ્યાના અરસામાં ઘરેથી નીકળેલા બાળકો પરત ના ફરતા પરિવાર સાથે આસપાસના લોકોએ શોધખોળ હાથ ધરી હતી. સમગ્ર રાત્રિ દરમિયાન હાથ ધરાયેલી શોધ પ્રક્રિયા અંતર્ગત પરોઢે પાંચ વાગ્યે સુખપરની ભૂખી નદી પાસે રેતી ખનન બાદ સર્જાયેલા મહાકાય ખાડાઓમાં ભરાયેલા વરસાદી પાણીમાંથી તેર વર્ષીય આરિફ અનવર સોતાનો પાણીમાં તરતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ઘટના સ્થળ પરથી અગિયાર વર્ષીય રજાક ઇબ્રાહીમ જુનેજા નામના બાળકની પાણીમાં શોધ કરતા મોડેથી તેનો પણ મૃતદેહ પાણી અંદરથી મળી આવતા ગમગીનીનો માહોલ છવાયો હતો. બનાવ અંગે મુન્દ્રા પોલીસે બંને બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મુન્દ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિકોએ મુન્દ્રા નજીક ચાલતી બેરોકટોક ખનીજ ચોરી સામે આક્રોશ વ્યક્ત કરી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. આ અંગેની અનેક કોલ કરવા છતાં મુન્દ્રા પોલીસ મથકનો સંપર્ક થઈ શક્યો ન હતો.